કચ્છ કોપર કંપની વિરૂધ્ધ મુંદ્રા પ્રાંતને આવેદન. કચ્છ કોપર દ્વારા આરોગ્ય સાથે ચેડા, ખેતીના પાકને નુકસાન, આજુબાજુની ખેતીની જમીનોને નુકસાન, સાથે પાણીની ઘટ જેવી સમસ્યાઓ સર્જાય તે પહેલા લાગતા વળગતા અધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આવેદનમાં કરવામાં આવી. મુંદ્રા તાલુકાના સિરાચા અને નવીનાર ગામની હદમાં કચ્છ કોપર કંપની દ્વારા પ્રદૂષણ ફેલાવવામાં આવે છે તે બંધ ક્યારે થશે તે બાબતે આમ આદમી પાર્ટી મુંદ્રા દ્વારા જવાબદાર સરકારી અધિકારીઓ અને તંત્રને રજૂઆત. મુંદ્રા તાલુકામાં ઉદ્યોગ એકમોને સરકાર દ્વારા પ્રોત્સાહન આપવા માટે મંજૂરી આપવામાં આવે છે. સસ્તા ભાવે જમીનો કે પ્રાઇવેટ જમીનો ઉદ્યોગ દ્વારા લેવામાં આવે છે. રોજગારી મળે સારી વાત છે, પણ જો કોઈ ઉદ્યોગ આજુબાજુના વિસ્તારમાં પ્રદૂષણ ફેલાવતા કે કોઈ નિયમ મુજબ અમલવારી ન કરતી હોય, જેમ કે સ્થાનિક પંચ્યાસી ટકા લોકલ લોકોને રોજગારી આપવી જેવા નિયમોનું પાલન ન કરાતા આજુબાજુના વિસ્તારોમાં પાણીનું ઘટ થવું, ઓછું થવું, માનવ જીવન સ્વાસ્થ્ય સાથે ચેડા થવા, આ કંપનીના આજુબાજુના ખેતી લાયક જમીનોને અને ખેતીના પાકને પણ નુકસાન થવું, આ બાબતે આવી કંપનીઓ બંધ થવી જોઈએ તેમ અનેક મુદ્દાઓ સાથે અલગ અલગ રાજ્યોમાં કંપનીઓ બંધ કરી દેવામાં આવી છે તેમ જણાવતા, જો કંપનીઓ બે ત્રણ વર્ષમાં ઊભી થતી હોય તો સરકારી સીએચસી મુંદરાના કાંડાગરા ગામે સ્વાસ્થ્ય સેવાઓ ચાલુ કરવામાં સાત વર્ષ જેવો સમય વિલંબ કેમ, તે બાબતે સમા અબ્દુલ મજીદ મુંદ્રા દ્વારા જણાવાયું હતું. આ સમયે મુંદ્રા આમ આદમી પાર્ટીના તાલુકાના પ્રમુખ વિજેન્દ્રસિંહ જાડેજા દ્વારા પણ સવાલો કરવામાં આવ્યા હતા. તેમની સાથે સમા અબ્દુલ મજીદ, જિલ્લા સહ સંગઠન મંત્રી હરેશગર ગોસ્વામી અને મુંદ્રા શહેર પ્રમુખ ભરતભાઈ ધેડા, ગાંગજીભાઈ મહેશ્વરી, ગજેન્દ્રસિંહ મંગુભાઈ જાડેજા, ગજેન્દ્રસિંહ ચૌહાણ, મેહુલભાઈ, સાબાનભાઈ ખોજા, ઇબ્રાહીમભાઈ કેવર, પ્રશાંત ગોર, અશગરભાઈ, રવિભાઈ, અશોકભાઈ, સતીશભાઈ રાવલ, અબ્દુરેમાનભાઈ સાથે અનેક કાર્યકરો જોડાયા હતા. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ વિજેન્દ્રસિંહ જાડેજા છે. આમ આદમી પાર્ટી મુન્દ્રા તાલુકા પ્રમુખ તરીકેની ફરજ બજાવી રહ્યો છું અને આજરોજ તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસ અમે પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપવા આવ્યા હતા. મુદ્દો એ છે કે આપણે મુન્દ્રા તાલુકાના ગામ સિરાચા અને નવીનાર એને મધ્યમાં એક કચ્છ કોપર કંપની આવેલી છે, જે અડાણી એન્ટરપ્રાઇઝીસનો એક પાર્ટ છે. હવે આ કંપની જેવી જ એક કંપની હતી સાઉથની અંદર, ટ્યુટિકોરિયનમાં કહેવાય છે, એનું નામ છે સ્ટરલાઇટ કોપર, જે એક વેદાંતાનો એક પાર્ટ હતો.
હવે આ કંપનીનો વિરોધ થયો હતો, ત્યાંના લોકલ લોકોએ વિરોધ કર્યો હતો અને જેના થકી સુપ્રીમ કોર્ટે એને બે હજાર અઢારમાં કંપની બંધ કરાવી દીધી હતી, કારણ કે ત્યાં પ્રદૂષણનું પ્રમાણ વધી ચૂક્યું હતું, હ્યુમન્સને નુકસાન થતું હતું, આસપાસના જે ખેતીવાડી વિસ્તાર હતો એને નુકસાન થતું હતું, ગળાના રોગો અને ઘણા એવા રોગો હતા જે ફેફસાના રોગ કહેવાય છે, કેન્સરના રોગો છે, એવા રોગો થતા હતા. હવે મારો એક એક પ્રશ્ન એ છે કે જો એ એક કંપની છે કોપરની, જેનાથી સ્ટેટના જે આસપાસનું વાતાવરણ જે ખરાબ થઈ શકતું હોય, પ્રદૂષણ થઈ શકતું હોય, તો આ જ એક કોપરની કંપની છે, એના હિસાબે કચ્છની અંદર કેમ નુકસાન ન થઈ શકે? જેના થકી અમે પ્રાંત કચેરીમાં મુદ્દો લઈને આવ્યા હતા કે આની તકેદારી રાખવામાં આવે અને આવી કંપની બંધ થવી જોઈએ.
હું ભરત ધેડા, મુંદ્રા શહેર પ્રમુખ. હવે આ કંપની વિશે મારે એ કહેવાનું છે કે આજુબાજુ તમે જોઈ શકો છો બાગાયત ખેતી છે, જે સમજી લો ખારેક. હવે ખારેક વિશ્વ લેવલે આપણે પ્રખ્યાત છે. આજે એ કંપનીના લીધે ને એ ખારેકને પણ નુકસાન થઈ શકે છે. મારું એટલું કહેવું છે કે ખરેખર આ કંપની ના આવી જોઈએ, ન ચાલુ થવી જોઈએ, નકર આપણે રોગમાં એટલો વધારો થશે કે આપણે કચ્છમાં કોઈ એવી હોસ્પિટલ નથી. આજે તમે જોઈ શકો છો કે સાધારણ રોગ માટે પણ આપણે ભુજ, ગાંધીધામ અથવા રાજકોટ, અમદાવાદ જવું પડે છે. આપણા કને કોઈ સ્પેશિયલ અહીંયા હોસ્પિટલ નથી. મારું એ કહેવાનું છે કે આ કંપની બંધ થવી જોઈએ.
આ રજૂઆત છે એ જરૂરી હતી. અહીંયાના જે સ્થાનિક લોકો સાથે આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, આવી કંપનીઓ જો બીજે ક્યાંય નુકસાન કરતી હોય તો અહીંયાના સ્થાનિક લોકોને નુકસાન કેમ નહીં કરે? એ સવાલ બાપુનો સારો છે ને આવી કંપનીઓ બંધ થવી જોઈએ. જો મુંદ્રા તાલુકાના કાંડાગરા ગામની જે એક સીએચસી હોસ્પિટલ છે એને બનતા બનતા આજે આઠ વર્ષ થવા આવ્યા ને આજે લગભગ પંદરથી વીસ દિવસ ત્યાં કાર્યરત થઈ છે. તો કંપનીઓ અઢી ત્રણ વર્ષની અંદર બનતી હોય ને ચાલુ થઈ જતી હોય ને જે નુકસાનકારક છે, જ્યારે સ્વાસ્થ્યની સેવાઓને ચાલુ થવામાં આઠ વર્ષ જેવો વિલંબ લાગતો હોય તો સરકાર ક્યાં ને ક્યાં આમાં પ્રોત્સાહન આપે છે આવા રોજગારોને જે પબ્લિકને નુકસાનકારક છે, આરોગ્યને નુકસાનકારક છે અને ખેતીને નુકસાનકારક, ખેતીના પાકને નુકસાનકારક છે અને ત્યાંના આજુબાજુના વિસ્તારમાંથી પાણીની ઘટ થાય છે. તો આપણે આ કંપનીનો વિરોધ એટલા માટે કરીએ છીએ કે આ સ્વાસ્થ્ય સાથે નહીં પણ આખા વિસ્તારને નુકસાનકારક છે, એટલે અમે આ કંપનીનો વિરોધ કરીએ છીએ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।